મારું નામ જાસુલિયા હિતેશ છે ઘણા સમય થા કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે જ્યારે દારૂના ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કઈ નજીવા પૈસા માંગે છે વીસ રૂપિયા કે પચાસ રૂપિયા ની માંગ કરે છે આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા જેથી કરી અને એમની રાખી દારૂ નો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે જે અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે અને આ સમગ્ર પરિવારના જે કઈ અહિયાં સ્લમ એરિયા ના માણસો અહિયાં આવ્યા છે જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ દારૂના નશાઓ ના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે ત્યારે આ દારૂના અડ્ડાઓ આજુબાજુમાં પણ અડ્ડાઓ ચાલી રહ્યા છે તો આ પોલીસ તંત્ર ને અને કાયદા વ્યવસ્થા ને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ